લાય કના ફોન કરું, પેલી memory આલવાનું છે. હલો કના, કેટલે હતો? દુકાન? આ પાર્લરે આય, હું પાર્લરે બેઠો, એક તાર કોમ છે, જલ્દી આવજો હો. સારું આય તાર, હું પાર્લરે બેઠો.
બોલ રાધે, એવું શું કામ પડ્યું મારું?
લે આ memory, આ memory અને ખાસ છે, તારે આ memory સીઆઈડી જોડે પકડવાનું છે.
હા, એવું તો આમ એમને શું હે?
આ memory ખાસ છે, એક વસ્તુ છે, એ સીઆઈડી જોડે હાલ દેવાની તારે memory હો.
હા હા, હું પકડી. હા
અને મારા ઉપર ખતરો છે પાછો, એટલે હાલ દેજે હાથવી, જીવથી વાળી memory હતી તારે.
હા, વાંધો નહીં. હા છે મોબાઈલ. હા હા.
દયા, આ રગલો ખૂની છે ને, એને બહુ બધા ખૂન કર્યા.
હા સર. હા સર. હા સર, આ લિસ્ટ કેવડી?
હા, નિર્દોષના નિર્દોષ માણસો મહિના છે આ.
હા.
પણ આપણે એને જેલમાં નખાઈ દીધો ને, એ બહુ સારું કામ કર્યું.
હા સર.
અને એને ફાંસીની સજા થાય ને એવો જ આપણે સબૂત શોધવાના છે બધા.
હા.
જો, હલો, સીઆઈડી એસીપી. હા હા, કઈ જગ્યાએ? હા હા, ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, અમે આવીએ જ છીએ સીઆઈડી. હા, ફોન કપાઈ ગયો.
શું થયું સર?
અભિજીત, કોઈ અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો છે અને એ ભાઈ કહે છે કે હું ખતરામાં છું અને કોઈ memory કરતો હતો.
હા હા, એવું?
હા, કે મારી પાસે માણસો પડે, જલ્દી જલ્દી આપણે જવું પડશે.
કોલ કરો ને પાછો.
કોલ કરું, એક મિનિટ. એમ પાછું તમે લોકેશન ટ્રેસ કરો. નંબર સ્વિચ ઓફ આવે.
તો આપણે લોકેશન પર પહોંચવું પડશે.
હા, જલ્દી જલ્દી આ લોકેશન ટ્રેસ કરી લો ફટાફટ અને તો પહોંચીએ.
ચલો,
જલ્દી જવું પડશે.
હા પંકજ, ચલો. દયા, લોકેશન કેટલું દૂર છે?
હા સર. સર, નજીક જ બતાવે.
પેલો માણસ બહુ ખતરામાં છે,
હા સર.
જલ્દી જલ્દી પહોંચવું પડશે, એને બચાવવું પડશે આપણે.
જલ્દી જવું પડશે આપણે ફટાફટ.
હા સર, જલ્દી. સર. હા દયા, લોકેશન તો જ બતાવે.
અહીંયા તો તારું લોકેશન.
હા સર.
ચલો ફટાફટ,
જલ્દી જવું પડશે.
માણસ તો બચાવી દઈએ જલ્દી.
આમાં કઈ બતાવે.
અરે પેલો માણસ પડ્યો નહીં લાગતો.
હા સર.
જલ્દી જલ્દી ચલો.
ચલો ચલો ચલો,
હા સર, આ જ છે.
જલ્દી જલ્દી ચેક કરો. જીવે છે કે મરી ગયો ચેક કરો, જલ્દી ચેક કરો.
હા જો.
ખૂન થઈ ગયું સર આનું તો.
હા,
આપણે આવતા પેલા ખૂન થઈ ગયું.
ઓને કયો વાયર છે જો.
હા સર.
હા.
બહુ બેરહમીથી માર્યો ઓને. ઓને તો બહુ જ બેરહમીથી માર્યો છે જો.
હા સર.
હા, નિશાન જો.
હા,
હા સર, છે.
અભિજીત, ચેક કરો, બીજું કોઈ હોય તો. પંકજ,
ફોન મળ્યો છે, ચેક કરજે.
ચેક કરો આજુબાજુ કોઈ હોય તો.
સર, ઓમાંથી ફોન આવેલો.
દયા, ઓમાં કયા નંબરથી ચેક કરો, કોઈને બીજા કોઈને એવો નંબર મળે તો આપણને ખબર પડે.
બીજું તો નિશાન નહીં. પર્સ મળી સર.
અને અભિજીત, સાણુકને ફોન કરો.
હા,
સાણુકને બોલો.
એડ્રેસ.
આ માણસ જ છે. આ ઓનું એડ્રેસ તો મળી ગયું. આપણે એના ઘરે જઈ પહેલા સાણુકને બોલાવી દો અહીંયા.
હા.
સર, આના પર ખૂન વળગ્યું છે.
હા,
હા, તાર લાગે.
આ તારથી મારે બોલાવો સાણુકને, જલ્દી કોલ કરો.
હા, નિશાન આવું જ છે.
પંકજ, આ રાખ, સબૂત છે આ.
હલો, ડોક્ટર સાહેબ, કે હા, લોકેશન મોકલું તો આવી જાવ ને. હા.
સર, નિશાન તો આવતું.
અભિજીત, ચેક કરો, memory વેમરી નહીં હોય ને જોડે.
હા સર.
જે memory કહો ને, આપણે મેન memory જ શોધવાની છે.
હા, એક ચેક કરું સર.
એ memory પરથી તો ખૂનીનું મળશે.
હા, બોલ.
સારું કીધું, આવી ગયો, ચેક કર.
સર, તો memory તો નહીં.
અને આપણે ઓની અંદરથી memory ઓના જો શરીરમાં કાલ નહીં દીધી ને, એ તારે ચેક કરવાનું છે બહુ.
ચેક કરી.
આપણે આજુબાજુ ચેક કરી લઈએ, ચલો.
હા, સાનું કરું.
સારું કે memory નું કોઈ નિશાન કે એવું તને કોઈ લાગે?
ના બોસ, અહીંયા તો કઈ લાગતું નહીં અને લાશને લેબમાં લઈ જવી પડશે.
હા, તો તું લાશને લેબમાં લઈ જા અને આખી લાશ ચેક કર.
હા,
એના શરીરમાં કઈ memory ખાલી હોય કે ગમે ત્યાંથી memory, કારણ કે memory ગોતવી બહુ જરૂરી છે.
હા હા,
memory મળશે ને તો જ ખૂની મળશે.
મેન સબૂત જ memory છે.
હા, એ જયારે મર્યો ને એની પહેલા એને મને કોલ કર્યો હતો, ત્યારે એને કીધું હતું કે memory આપવા આવું છું, બહુ જરૂરી memory છે કોઈ.
તો લાશને લેબમાં લઈ જાવ.
હા, લાશને લેબમાં લઈ જા તું.
હા, હું બોલાવી લઈશ.
અંદર અભિજીત, ચલો આપણે આગળ તપાસ ચાલુ કરીએ.
હેલો, 108.
હા.
ચલો.
ચલો, આ આદમી પડશે ને અભિજીત.
અચ્છા.
પંકજ,
કોઈ બોલતું નહીં સર, તોડી નાખો.
તોડી નાખ દરવાજો. તું શું કરે યાર?
સર
આ દરવાજો તૂટતો યાર. દયા જોવે એના માટે.
સર બાજુ
પંકજ, થોડું શરીર પર ખાવાનું રાખ.
બાર ગયો હતો ને સર. કોણ?
શિયાળી આ રાજુ ચાલશે ને?
ઓય રાધે રિપોર્ટર ઘરે.
તો રાજે તારે શું થાય?
માર ભાઈ.
તારો ભાઈ રાજે થાય?
ઓય.
તો તને ખબર રાધે ક્યાં છે?
ના.
તો તારા ભાઈનું ખૂન થઈ ગયું રાધેનું.
મારા ભાઈનું ખૂન થઈ ગયું. કોને કર્યું મારા ભાઈનું ખૂન?
કશો વાંધો નહીં, તારા ભાઈના ખૂનને અમે શોધી નાખશું.
હા.
તારા ભાઈનું ખૂન થઈ ગયું છે, તને કોઈના પર શક છે?
ના, શક નહીં, પણ હીરો બે ત્રણ દાડાથી આમ ચિંતામાં ફરતો હતો.
એનો કોઈ દુશ્મન
દુશ્મન તો કોઈ નહીં.
કોઈ નહીં. ચાલો ટેન્શનમાં તો
દવાખાનામાં એકદમ ગયો હતો ને તારનો હતો.
દવાખાને જતો.
ઓય.
કયા દવાખાને છે તને કોઈ ખબર છે?
એનો એડ્રેસ આપી દઉં હું તમને.
હા તો ચાલે.
એડ્રેસ હતા જોડે?
ઓય.
હા તો આપી દે. લઈ લે પંકજ એડ્રેસ.
આયરો એનો એડ્રેસ.
એવું? આ તો
મારા ભાઈના ખૂનીને તમે પકડજો.
આ તારા ભાઈના ખૂન પકડ્યું અને તને કોઈના પર શક હોય તો કહી દે.
શક તો કોઈના ઉપર નહીં.
તમારે તો વિરુદ્ધ નતું તારા ભાઈને, તારા બેનને?
ના, મારે કોઈ વિરોધ નતો.
સારું ચલો,
હા
આ ખૂનીને તો સર હું જ પકડીશ.
તું પકડી પેલા દરવાજો તોડતો શીશ પેલા.
એ તો સર ખૂની તો.
સાહેબ, ચાકુ લાવજે. ટીપીઓ લાય.
ગયા છે દવાખાનું.
એવું છે?
ડોક્ટર સાહેબ, અમે સીઆઈડી થી છો.
બોલો સર.
દવા બતાવો ફોટો.
હા, મોણો તમારે દવાખાને આવેલો?
ના સર, આ મોણા નહીં આવ્યો દવાખાને.
આ માણસ તમારા દવાખાને આવ્યો, બાકી ભાવ મળે અમને.
ના સર, આ દવાખાને આવ્યો જ નહીં માણસ.
બાકી બહાર છે અમારા ભાઈ, આ દવાખાને જ આવ્યો છે.
પણ સર, આવ્યો જ નહીં વગર તો.
એ માણસ હોય જ આવ્યો છે. અને જે હોય ને અત્યારે સીઆઈડી કહી દો, કારણ કે તમને ખબર છે સીઆઈડી ની.
ના સર, પણ એ મોણો વગર આવ્યો જ નહીં. બીજા દવાખાને જાવ તો ખબર નહીં,
તો ભાવ તો વયની જ છે.
પણ વગર નહીં આવ્યો.
હા તો તમે સીઆઈડી સાચે સાચું કરશો તો તમે એમાં તમારી જ ભલાઈ છે.
પણ સર, વગર આવ્યો જ નહીં તો શું કહીએ અમે?
હલો,
હલો સીઆઈડી, હા, જે memory ભૈયા આપી હતી ને memory મારા જોડે.
કઈ જગ્યાએ?
તમે હું લોકેશન મેળવી, લોકેશન પર આવી જાઓ.
હા ઓકે, ચલો અમે આવીએ છીએ.
શું સાહેબ?
ગયા આજે પેલી આપણે memory વાત થઈ હતી ને, એ memory જે પેલા માણસ લાશ હતી અને એના ભાઈબંધને આલી હતી, એનો ભાઈબંધ memory લઈને એક જગ્યાએ ઉભો છે.
હા હા હા, ચલો.
આપણે જલ્દી જલ્દી પહોંચવું પડશે. ચલો.
સાહેબ, આ બાજુ ઓપરેશન તો પછી કરશે.
હા.
તું રહ્યો ને, ફટાફટ જા અને પેલા સીઆઈડી વાળાના હાથમાં memory ના આવે એની પેલા આપણા માણસો લગાવી દે ફટાફટ અને માણસને ગોતી અને ઉઠાઈ લાવી દો, નકર આપણી પોલ ખુલી જાય ને તો આપણું ઉપલું થઈ જાય.
હા. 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 હા.
હો, ફટાફટ જા તું, સીઆઈડી ચીડી જ જાજે ફટાફટ.
હા. જયા, પેલાનું લોકેશન અહીંયા જ છે ને?
હા સર. હા સર, અહીંયા જ બતાવો.
પેલા માણસ તો ખૂન થઈ ગયું, પણ આને બચાવી લેવો પડશે.
હા સર.
પેલા કોઈ કરો પેલા જલ્દી કરો.
શિયાળી નો ફોન કર્યો, વાર લાગી ગઈ, કેમ થયું? તો ભાઈ બધા જોખમ માં જલ્દી શિયાળી પકડાય પડતું. લાવો શિયાળી ફોન કરવા દે મને.
Memory card,
memory card કોણ? memory card વરના ઠોકા લૂંગા.
memory card કોણ?
memory card, કોણ તમે?
memory card હવે હરખી રીતની ગાર્ડન મારીને જ પડાવી પડશે.
memory માં તોડી નાખી.
મારીને પડાવી દે.
ઉભા રહે, હલી ગઈ.
કાઢી લીધી હોવાનું ખતમ કરીને
હા, memory મળી ગઈ. ખતમ કરી નાખો.
છોડ દો.
દેતા.
પકડો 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 પકડો. હજુ થયું નહીં તમને?
ના ના, કશું નહીં.
છોડતા ના, પકડી લાવો જલ્દી.
એ એ રૂક, કોઈ હાલતો નહીં. પકડ. લાવો બધા લાવો. ચાલ ચાલ, તને બહુ પાવર છે, તને બહુ પાવર છે.
સર, દોડાવી દોડાવીને થકવા જ દીધા આજ તો.
આ memory માં શું એવું છે? તમે memory ના ચડી આટલા બધા પડ્યા હતા.
સર, આ તો ડોક્ટર જ માણસ છે.
હા બી, આ ડોક્ટર નો માણસ છે?
હા.
તો આ બધું એને જ કર્યું લાગે. બોલ, તે કર્યું બધું?
એ તું આ memory પાછળ કેમ પડ્યા હતા? memory એવું તો શું હતું?
ડોક્ટર ને બધા કાંડ હતા memory.
memory પાછળ ડોક્ટરે બધું કરાયું.
હા,
તો પેલા માર્યો કોને?
અમે
કેમ માર્યો?
ડોક્ટરે કીધું એટલે અમે માર્યો એને.
તો બધું કરવાનો ડોક્ટર જ છે ને?
હા,
હવે
તો ડોક્ટર કેમ મળશે અમને?
ડોક્ટર મળશે એ દવાખાનામાં.
દવાખાના,
હા
તો આપણે દવાખાનામાં જવું પડશે તારે ડોક્ટરને પકડવા.
ના ના, દવાખાનામાં એક કામ કરો, તમારે ડોક્ટરને memory આપવાની છે ને, તમે ડોક્ટરને કોલ કરો અને બોલાવો ડોક્ટરને કે memory મળી ગઈ છે, આવીને લઈ જાઓ.
હા હા
તું ડોક્ટરને ફોન લગાય અને કે કે અહીંયા આવે memory લેવા, અને અમે શેરની ટીમ આજુબાજુ સંતાઈ રહીશું. જો કોઈ ચાલાકી કરીને તો ઉડાડી દઈશું.
હા સર.
બરાબર?
કોલ કર.
કોલ કર ડોક્ટરને.
હેલો સર, memory મળી ગઈ છે, આઈને લઈ જાઓ. હા ઓકે. હા
ચલો ત્યારે, ચલો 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 ચલો. તમે આ જગ્યાએ રહો, તમારા ડોક્ટર અહીંયા આવે ને એટલે અમે આજુબાજુ છીએ, શેરી વાળા આવી જઈશું.
હા હા
કોઈ ચાલાકી કરવાની કોશિશ કરી તો ઉડાવી દઈશ અને તું જઈ શકે હવે.
હા સર. હા સર.
બરાબર? ચલો.
આ ડોક્ટરો તો બહુ ખરાબ ફસાયા છે. સીઆઈડી શું કરશું હવે આપણે?
લાલચમાં લાલચમાં આપણે ફસાયા.
એ memory મળી ગઈ લ્યા?
હા,
હા મળી ગઈ.
લાવો તો memory લાવો ફટાફટ.
memory મળી ગઈ. પેલા પેમેન્ટ લાવો.
પેલા memory, પેલા પેમેન્ટ આલો.
એક હાથે પેમેન્ટ, એક હાથે memory.
પેલા memory આપો, પછી તમને પેમેન્ટ આપી દઉં.
હા, એક હાથે કેશ, એક હાથે memory, તો જ memory મળશે.
ના, memory નહીં હાલવાની, પેલા પેમેન્ટ.
હારું, પેલા memory લાવી.
કેશ કાઢો.
એ હાલતા ને. આ કોણ છે?
સીઆઈડી.
સીઆઈડી. મારો ખાઈને મારા ઉપર જ થૂકો તમે.
માર્કેટ માર્કેટ, આ ડોક્ટર છે ને, તે જ આ બધું કર્યું ને?
સર, આ એક ડોક્ટર છે.
હા સર.
ચલો હનુમાન, એ ડોક્ટર આ બધું કેમ કર્યું?
હું બધા માણસોની કિડની કાઢીને બહાર વેચતો હતો એટલે.
તો પેલા રાધા રિપોર્ટર ને કેમ ખૂન કર્યું હતી?
એ માણસ રિપોર્ટર હતો અને મારી જાસૂસી કરીને મારા સબૂત બધા ભેગા કરી અને એ પેલો મને પકડાવા માંગતો હતો, એટલા માટે એનું ખૂન કરવું પડ્યું.
એટલે શેરડી ના જાય પેલા એને ઉડાડીને માર્યો એમ ને?
હા.
એને જ માર્યો, એના ભાઈબંધને મારવાની કોશિશ તે કરી હતી ને?
હા, એના માટે મેં કરી હતી.
આ બધા માણસો તારા છે?
હા, બધા માણસો મારા જ છે.
ડોક્ટર થઈને તું ગુંડો બન્યો અને તે માણસો માર્યા અને માણસોની કિડનીઓ કાઢી.
હા.
ડોક્ટર તો એક ભગવાનનું રૂપ કહેવાય, માણસોને બચાવે, માણસોને મારે નહીં. તું ડોક્ટર નહીં, હેવાન કહેવાય, હેવાન. એટલે તને હવે જો ફોસીની સજા ના આવે ને તો તમે પ્લાન બનાવો બધા. નાખી દો અમને જેલમાં.
જેલમાં પડ્યા પડ્યા કેટલું ગાળો ચલો.
લઈ જાઓ બધાને.